માત્ર ભાવનગર જ નહીં, દેશ અને દુનિયામાં પોતાની પ્રોડક્ટ થકી ભાવનગરને ગૌરવ અપાવનાર Sheth Brothers પરિવારની દીકરી શ્રીમતી કૌશિકાબેન પ્રદીપભાઈ મહેતાના પ્રયાસોથી Bhavnagar Airport રોડને રસિકભાઈ શેઠનું નામ અપાયું છે. Vaidhya Rasikbhai sheth માર્ગનો નામકરણ કાર્યક્રમ એરપોર્ટ રોડ પર શહેરના શ્રેષ્ઠીઓની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. Sheth Brothers પરિવારના સભ્યોએ રસિકભાઈ શેઠ સાથેના પોતાના સંસ્મરણો રજૂ કર્યા હતા. આપણે નિહાળીએ કાર્યક્રમની એક ઝલક.
અને 17 વર્ષની નાની ઉંમરમાં એ 7 ભાઈ બહેનની જવાબદારી એના માથે આવી. એ સમયમાં જે આવકના સ્ત્રોત હતા એ ખૂબ ઓછા હતા. તો એ ઓછા આવકના સ્ત્રોતમાં આખું ઘર ચલાવવું, પોતાનું ભણતર કરવું, એ સમયમાં આયુર્વેદ વિશારદ થયેલા.
तिमिरान्धस्य જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુ લક્ષ્મી સહસ્રલીલાભિ સેવ્યમાનં કલાનિધિં ચતુર્ભિશ્ચ ચતુર્ભિશ્ચ.
શક્તિ આપી. ત્યારબાદ અશોકભાઈ તથા કિરીટભાઈ ઉપર દરેક જવાબદારી આવી પડી. તેમાં પણ ઈશ્વરનો અમને સાથ હતો. અમારા સાતેય દીકરાઓએ બિઝનેસ સંભાળી લીધો. તેમાં હજુ પણ બે નાના દીકરાઓ, ચિરંજીવી વેદાંત અને ચિરંજીવી ફલક, એનો પણ અમને ખૂબ સહકાર મળ્યો. બધું જ બરાબર ચાલે છે. પૂજ્ય ભાઈની ઈચ્છા મુજબ ધંધામાં નીતિ, સમ અને ક્વોલિટી ઉપર ખાસ ધ્યાન અપાય છે. પૂજ્ય ભાઈની વનસ્પતિની શોધ અદ્ભુત હતી. તો કદાચ તેમાંથી જ આ કાયમ કોમલા ગુટિકાનું સર્જન થયું હશે એવું હું માનું છું. અને તેથી જ હાલમાં કાયમ ચૂર્ણ તથા ટેબ્લેટ વગેરે સર્વોપરી છે. તે પૂજ્ય ભાઈના તથા વડીલોના આશીર્વાદ છે. ચિરંજીવી શ્રી રસિકભાઈ વૈદ્યનું નામ હંમેશા અમર રહેશે.
આજે હું મારા જીવનસાથી પ્રદીપની, મારા પિતાશ્રી પ્રત્યેની દરેક માતા પિતા ખૂબ સંઘર્ષ કરી તડકો વેઠી સંતાનની સફળતા હંમેશા ઈચ્છતા હોય છે અને સંતાન માટે શીતળ છાંયડી મૂકતી જવાનો પ્રયત્ન કરે છે. તેવી જ રીતે મારા ભાઈએ તેમના જીવનમાં ખૂબ જ સંઘર્ષ કર્યો અને તેમના ઔષધિનો અનુભવનો વારસો તેઓ મૂકતા ગયા છે અને તેઓની આ કુટુંબની 7 પેઢી સુધી બાળકો શીતળ છાંયડી તેઓને આપતા ગયા છે.
કિરીટભાઈ અને મારા ભાઈ તેજસભાઈનો હું ખાસ આભાર માનું છું. અને ખાસ દેવેનભાઈને કહું કે આ માર્ગ નામકરણ થયું પહેલાં જ તમને જાણે ખબર પડી હોય એમ તમે આખો રસ્તો હરિયાળો કરી દીધો અને જાણે ભાઈ અહીંયા આવવાના હોય, મને આજે તેવું જ લાગી રહ્યું કે તમે આખી શીતળતા વ્યાપી ગઈ છે આપણે આ વાતાવરણમાં. ભલે તડકો જ છે અત્યારે, સહેજ લેટ થઈ ગયું.
આજે આજનો દિવસ શુભ છે એટલા માટે અમારા માટે, અમારા પરિવાર માટે કે રસિકભાઈ શેઠ જે વૈદ તરીકે સુપ્રસિદ્ધ હતા તેઓનું આજે રોડનું નામકરણ થઈ રહ્યું છે.